અધર્મને તમે મટાડી ન શકો, ધર્મની નજીક વ્યા જાઓ એટલે અધર્મ તમારાથી દૂર થઈ જાય. આટલી જ વાત છે. પાંચ જગ્યા આપી અને પછી તો કળયુગને ભૂલાઈ ગયું. હા, પરીક્ષિતને ભૂલાઈ ગયું કે કળયુગને રહેવાનું સ્થાન આપ્યું. એ કળયુગે જરાસંઘની પાસેથી લીધેલું જે મુગટ હતો, ભગવાન કૃષ્ણએ ના પાડી. કુરુક્ષેત્રના મેદાન યુદ્ધ યુદ્ધ પૂર્ણ થયા પછી કે અહીંથી એક ખીલી હારે લેતા નહીં હો, કારણ કે આણે કોઈ દી ખાધું નથી, આણે કોઈ દી વ્યવસ્થિત વાપર્યું નથી. આનું જરીક અમથું જો તમારા ઘરમાં આવી જશે ને તો તમે દુખી દુખી થઈ જશો. એ બધુંય મૂકીને જવાનું, અહીંથી આપણે કાંઈ લેવાનું જ નથી. આ કૌરવનું આપણને કાંઈ ન ખપે, યાદ રાખજો. પાંડવોએ કીધું દ્વારકાધીશ તમે કહો એમ જ કરવાનું, કાંઈ ન અડ્યા, એના વાસણ નો અડ્યા, એની મિલકત જવાર કાંઈ ન અડ્યા. પણ હાલતા હાલતા ઓલો જરાસંઘનો મુંગટ પડ્યો તો રસ્તામાં, એ ભીમને ગમી ગયો કે આ એક લઈ ગયા જેવો છે. એ લીધો હાથમાં. ભગવાને કીધું મૂકી દો, આ આપણો નથી, આ આ આ જેની માથે હતો એ કોઈ દી સુખેથી સૂતો નથી, આ તમને દુખી કરશે. ભીમે કીધું કે આપણે માથે પહેરીએ તો ઉપાધિ છે ને, આને મૂકી દેવું. એક આવો સરસ મજાનો પહેરીએ નથી કાંઈ નહીં, હાચવશું, માથે મૂકીએ તો ઉપાધિ છે ને. અને પાંચ પાંડવોએ કોઈ દી માથે નહોતો મૂક્યો, એ આજ પરીક્ષિત જન્મો અને એ મુંગટ માથે મૂક્યો. એ મૂક્યા ભેગું દીધું તે ભૂલાઈ ગયું કે અનહકનું છે, એમાં કળયુગનો વાસ અને મતિ ફરી ગઈ. ઋષિના આશ્રમમાં ગયા અને ઋષિના આશ્રમની અંદર ગયેલા પરીક્ષિતને ઋષિ સમાધિમાં બેઠા હતા. એ સમાધિમાં બેઠેલા ઋષિ ઢોંગ કરે એવું લાગ્યું. મરેલો સર્પ હતો, એ બાણ ઉપર લઈને પરીક્ષિતે શૃંગીના ગળામાં નાખ્યો. શમીકના અને શમીકના ગળામાં નાખેલા સર્પને જોઈ અને એમના દીકરા શૃંગી ઋષિ આવ્યા, હાથમાં જળ લઈને શ્રાપ આપ્યો કે મારા પિતાના ગળામાં જેણે મરેલો સર્પ નાખ્યો છે એને આજથી સાતમા દિવસે તક્ષક નામનો સર્પ કરડશે. ઘરે ગયા, પરીક્ષિતે માથેથી મુંગટ ઉતાર્યો. માથેથી મુંગટ ઉતાર્યા ભેગું ભાન થઈ ગયું છે કે મારી ભૂલ થઈ ગઈ છે. ફરી એક વખત આ દુનિયામાં કોઈ એવો વ્યક્તિ નથી જેને ખબર ન હોય કે હું ભૂલ કરું છું. હા, પણ આપણે સ્વીકારીએ નહીં ઘણી વખત. બાકી તો કોઈક દિવસ કોકને ગાળ દીધી હોય ને તો રાતે સૂતા પહેલા સત્તર વખત તમારી મગજમાં એ આવે કે આને મારથી ખોટું કહેવાય ગયું છે. ગમે એટલો અભિમાની માણસ હોય, ગમે એટલો ક્રોધી માણસ હોય, એને પૂછો, એની પાસે બેસી બેસીને ક્યારેક તમારે બહુ જામતું હોય તો જાણો, એને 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 આ વેદના તો થાય જ, પણ ઘણી વખત આપણો અહંકાર હોય ને આપણે સ્વીકારીએ નહીં. આમ કારણ કે એ એ ભગવાનને સમજણ શક્તિ, મુગટ નીચે મૂક્યો ને યાદ આવી ગયું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે શું કરવું?
મનમાં મનમાં નક્કી કરે કે આ તો આ તો મૃત્યુદંડ મળે એવી ભૂલ થઈ ગઈ ને મળવું જ જોઈએ, આ કે મેં અપરાધ એવો કર્યો છે. ને પછી શમીક ઋષિએ જાગીને જાણ્યું, બ્રાહ્મણના સંતાનોને કીધું કે જાઓ, હવે શ્રાપ તો મિથ્યા ન થાય, પણ જાણ તો કરી દો કે આજથી સાતમા દિવસે મૃત્યુ છે. સાતમા દિવસે મૃત્યુની જાણથી રાજા પરીક્ષિતને બધું જ્ઞાન વૈરાગ્ય બધું પ્રાપ્ત થઈ ગયું અને અનશન વ્રત લઈ લીધું. સાત જ દિવસ છે. કેમ? ઘણા લોકો મનમાં પ્રશ્ન કરે કે ભાઈ કથા તો સાત દીમાં પૂરી હોય, આખો મહિનો કેમ શરૂ? એક સાત દિવસ એટલા માટે રાખ્યા કારણ કે કળિયુગ પરીક્ષિત પાસે આઠમો દિવસ હતો નહીં, સાત જ દિવસ હતા એની પાસે, એટલે એને સાત જ દિવસ. અને ઘણી વખત સાત જ દિવસ હોય. સોમથી રવિ કેટલા દિવસ થાય? આ સાત દિવસમાં જ મરી જવાનું છે આપણે બધાને. એટલે આ હમણાં નહીં વાત, મૂંઝાઈ જતાની ભાષા, પણ કા બુધવાર હશે અને કા સોમવાર હશે. આ સાતમાંથી એક વારે મારે ને તમારે દરેકને મૃત્યુ, બધું આમને પડ્યું રહેશે, કપડા લતા બધું. હાલો ગાઓ.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
તારા મોટા મોટા બંગલા રે, ખેતરને ગાડી વાળી. તારા
મોટા મોટા બંગલા રે, ખેતરને ગાડી વાળી.
એ તારા મોટા મોટા બંગલા રે, ખેતરને ગાડી વાળી.
તારા મોટા મોટા બંગલા રે, ખેતરને ગાડી વાળી.
બધી માયા મૂડી મેલી રે, ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
હરિ બોલ. તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારો
દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારો
દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
એ બધા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
બધા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
એ બધા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
બધા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં રહેશે.
તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં રહેશે.
તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં
તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં રહેશે.
રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
થાને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
ચિંતાનો ઉડી જાશે.
ઓ ચિંતાનું ઉડી જાશે.
સવાર કાલ કેવું થશે?
સવાર કાલ કેવું થશે?
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારો
દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
બધા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે. બધા
સગાને સંબંધી રે. થોડા.